એટલે એકચ્યુઅલીમાં કેવું થાય છે કે અત્યારે અમારા ફ્રેન્ડ સર્કલનું એક એજ ગ્રુપ છે between twenty five to thirty.
hmm
તો જ્યારે અમે ફ્રેન્ડ સર્કલ્સ બધા બેઠા હોય છે ત્યારે બધા આમ જ વાત કરતા હોય છે કે ડિસિઝન કેવી રીતે લાઈફમાં લેવાના, ઇમોશનલી કે પ્રેક્ટિકલી થઈને.
ઓકે. હા. હમ.
તો આ બેઝ ઉપર મારો એક ક્વેશ્ચન છે તમને કે which answer is more appropriate, coming from the heart or mind?
hmm. C, તો આપણે અ, ગઈકાલે જે વાત થઈ એ હું રિપીટ કરું કે બેઝિકલી આપણને ઘણા બધાને એવી ભ્રમણા હોય છે કે હાર્ટથી ડિસિઝન લેવું જોઈએ કે બ્રેઇનથી લેવું જોઈએ, હૃદય કે માનવું જોઈએ કે મન કે માનવું જોઈએ. પણ હકીકતમાં અ, હૃદયનું કામ અ, માત્ર બ્લડ પંપ કરવાનું છે. એનાટોમિકલી તમે જુઓ તો મેડિકલી વિચારવાની જવાબદારી હૃદયના ભાગે આવી જ નથી. હૃદયના ભાગે માત્ર બ્લડ પમ્પિંગનું એક્શન છે. તો આપણે શું કામ કહીએ છીએ કે ભાઈ, મને હૃદયથી વિચારું તો આવું લાગે છે? તો એકચ્યુઅલી આપણે જેને હૃદયથી વિચારવું કહીએ છીએ અથવા જેને આપણે અંતરનો અવાજ કહીએ છીએ અથવા following my heart or inner voice આપણે જેને કહીએ છીએ, એ અ, મગજનો જ એક ભાગ છે અ, જે ઇમોશનલ પ્રોસેસિંગ કરે છે. અને આપણે જેમ કહીએ કે અ, હૃદયથી હું વિચારું તો આવું લાગે છે અને મનથી વિચારું તો આવું લાગે છે, તો હકીકતમાં એ હૃદય એ મનના જ બે ભાગ છે, જેમાં જે લોઅર બ્રેઇન છે, જેને અમે એમિગડેલા કહીએ છીએ, લિમ્બિક સિસ્ટમ કહીએ છીએ, એ ઇમોશન સાથે સંકળાયેલું હોય છે, જે દિલથી વિચારે છે, મતલબ જે ઇમોશન્સથી વિચારે છે, જે થોડું અલ્પ વિકસિત હોય છે, જે સર્વાઈવલ બ્રેઇન હોય છે અને બહુ લાંબુ વિચારતું નથી. એનામાં તર્ક નથી આવતો, એનામાં રીઝનિંગ નથી આવતું, એ માત્ર અમ, લાગણીઓમાં તણાઈને નિર્ણયો લેતું હોય છે.
હા.
રાઈટ? જ્યારે અ, ઉપરનું જે બ્રેઇન છે, જેને કોર્ટિકલ બ્રેઇન કહીએ છીએ, અ, જે થોડું વિકસિત બ્રેઇન હોય છે, ડેવલપ બ્રેઇન હોય છે અને એમાં રીઝન, લોજિક, તર્ક હોય છે એમાં. અને એ થોડું આપણે જે વિચારીને જે નિર્ણય લઈએ છીએ, બધા સારા અને ખરાબ પાસાઓ વિચારીને, અ, જોખમો એસેસ કરીને આપણે જે નિર્ણય લેતા હોઈએ છીએ, એ રેશનલ બ્રેઇન જે આપણું, એ કોર્ટિકલ બ્રેઇન હોય છે. તો જ્યારે આપણે એમ કહીએ છીએ કે હું મનથી વિચારું છું, એનો અર્થ એમ થયો કે હું જ્યારે મારું રેશનલ બ્રેઇન કામ પર લગાડું છું, જ્યારે મારું ડેવલપ્ડ બ્રેઇન કામ પર લગાડું છું, ત્યારે મને આવું લાગે છે. અને જ્યારે હું હૃદયથી વિચારું છું, મતલબ કે મારા ઇમોશનલ બ્રેઇન, જે મારું એમિગડેલા છે, મારું લિમ્બિક સિસ્ટમ છે, અ, એના આધારે હું વિચારું તો મને આવું લાગે છે. તો પ્રશ્ન એ છે કે કોનું માનવું?
કોનું માનવું, હા, it's
right? So C, basically એમાં પહેલી વસ્તુ એ છે કે આપણે આપણી પર્સનલ હિસ્ટ્રી, આપણો પર્સનલ રેકોર્ડ ચેક કરીએ કે અત્યાર સુધી આપણે કયા કયા નિર્ણયો અ, હૃદયને અનુસરીને લીધા છે અને કયા બ્રેનને અનુસરીને લીધા છે. તો એમાં કેટલી વખત આપણે સાચા ઠર્યા છીએ અને કેટલી વખત આપણે ડિઝાસ્ટર કર્યા છે.
રાઈટ? તો ઘણીવાર આપણને એવું થાય કે ફલાણો નિર્ણય મેં મારી ગટ ફિલિંગ આવી હતી ને મેં આઈ ફોલો my heart અને પછી જો એ સાચો ઠર્યો હતો. પણ એ સમયે આપણે ભૂલી જતા હોઈએ છીએ કે હૃદયને અનુસરીને લીધેલા કેટલા બધા નિર્ણયો ખોટા હોય છે. તો જે આપણે ભાવાવેશમાં લઈ લીધા હોય છે અને પછી આપણે પસ્તાઈએ પસ્તાઈએ છીએ.
એ છે.
એની સામે થોડું વિચારીને આપણે જે નિર્ણયો લીધા હોય છે એ કેટલા સાચા ઠર્યા હોય છે એ પણ ક્યારેક આપણને યાદ નથી હોતું. તો સૌથી પહેલા આપણે આપણી પર્સનલ હિસ્ટ્રી ચેક કરવી જોઈએ કે અત્યાર સુધીમાં ભાવાવેશમાં આવીને મેં જેટલા જેટલા નિર્ણયો લીધા છે એ નિર્ણયો કેવા હતા, એ નિર્ણયોનું પરિણામ કેવું હતું. એક બીજું, જો આપણે સાયન્ટિફિકલી જોઈએ તો આવા અભ્યાસો થયા છે કે જેમાં એવું કહેવામાં આવ્યું છે કે જ્યારે તમે કોઈ એક સમય મર્યાદામાં રહીને, જ્યારે તમારી પાસે કોઈ ટાઈમ લિમિટ હોય, સમય મર્યાદા હોય, એ સમયે જો તમે ઇમોશનલી કોઈ નિર્ણય લો છો તો એ અયોગ્ય હોવાની શક્યતા વધારે છે. એનું એનું સિમ્પલ રીઝન એવું છે કે તમારું જે મેન્ટલ સ્ટેટ છે, તમારી માનસિક અવસ્થા, તમારું મૂડ એ તમારી રિસ્ક ટેકિંગ એબિલિટીને સીધો અસર કરે છે. જેમ કે તમે ખુશ છો અત્યારે, કોન્ફિડન્ટ છો, તમે તમારી રિસ્ક એપેટાઇટ વધી જાય છે, તમે જોખમી નિર્ણયો લેશો તો ત્યારે તમારામાં ડર જેવું કશું હોતું નથી. That is one.
hmm.
અને બીજું, જો તમે ઉદાસ છો, તમારો કોન્ફિડન્સ લો છે, તો તમે એના કારણે અમુક નિર્ણયો લેવાનું ટાળશો તો તમે મહત્વની તક ગુમાવી દેશો. તો ઇન આઈધર કેસ, જો તમે જોખમવાળો નિર્ણય લો છો તો કદાચ એના પરિણામો તમારે ભોગવવા પડે, ઓર તમે because તમારો કોન્ફિડન્સ ઓછો છે, તમે કોઈ નિર્ણય નથી લેતા, તો તમે તક ગુમાવી દેશો. તો ઇન આધર કેસ, જ્યારે તમે લાગણીના પ્રવાહમાં આવીને કોઈ નિર્ણય લો છો અથવા નથી લેતા, ત્યારે એમાં ગેરલાભ થવાની શક્યતા વધારે છે, નુકસાન જવાની શક્યતા વધારે છે. અને માટે ન્યુરોસાયન્સ એવું કહે છે કે જ્યારે તમારી પાસે કોઈ ચોક્કસ ટાઈમ લિમિટ હોય, તમારે ચોવીસ કલાકમાં ડિસિઝન લેવાનું હોય કે અડતાલીસ કલાકમાં ડિસિઝન લેવાનું હોય, ત્યારે ભાવાવેશમાં આવીને નિર્ણય ના લો. ત્યારે તમારા don't at that time don't follow your heart if you have a time limit. So તમને કોઈ એમ કે તમારે ચોવીસ કલાકમાં નિર્ણય લેવાનો છે, then don't follow your heart. તમારું રેશનલ બ્રેન કામ પર લગાડો અને એ સમયે તમે મનને અનુસરો કે તમારું મન શું કહે છે, because rational brain તમને સાચું કહેશે, તમારું લોજિક તમને સાચું કહેશે. મેં આપણે ગઈકાલે મેં ઉદાહરણ આપ્યું હતું કે સપોઝ મેલબર્ન ટેસ્ટના છેલ્લા દિવસે ત્રણસો ચાલીસ રન ઇન્ડિયાએ કરવાના હોય તો મારું હૃદય એવું કહેશે, મારું ઇમોશનલ બ્રેન એવું કહેશે કે ઇન્ડિયા જીતી જશે.
હા. થઈ જશે, હા.
હા, એક ઇન્ડિયન ક્રિકેટ ટીમના ફેન હોવાના નાતે મારું હૃદય હંમેશા એવું જ કહેશે કે ભારત જીતી જશે. પણ હું રેશનલ બ્રેન કામ પર લગાડું તો મને ખ્યાલ છે કે એ શક્ય અશક્ય છે એવું નથી, પણ અઘરું છે, એ મુશ્કેલ છે, કારણ કે હું એનો ટ્રેક રેકોર્ડ ચકાસું, એ ગ્રાઉન્ડ પરનો આપણા બેટર્સનું ફોર્મ ચકાસું અને મને એવું લાગે કે બોલ કેટલો મૂવ થાય છે, એમના બોલર્સ કેટલા ફોર્મમાં છે, બોલ વિકેટ પર બાઉન્સ કેટલો છે, તો મને એવું લાગે કે નહીં નહીં, જીતવું તો શક્ય નથી, ખાલી ઊભા રહે, મેચ સર્વાઈવ કરી જાય, ડ્રો કરી જાય તોય બહુ છે. તો એ મારું Rational brain.
છે.
રાઈટ?
હા.
તો જ્યારે પણ ટાઈમ લિમિટ હોય ત્યારે always follow your rational brain, એટલે કે તમારા મનને અનુસરો.
હમ.
પણ જ્યારે તમારી પાસે કોઈ ચોક્કસ સમય મર્યાદા નથી, તમારી પાસે ખાસો બધો સમય છે, ત્રણ મહિનાનો, છ મહિનાનો, ત્યારે સ્ટડીઝ એવું કહે છે કે ઇમોશનને કારણે ડિસિઝન મેકિંગ પર કોઈ સીધી અસર નથી થતી. મતલબ કે તમે થોડો સમય વિચાર્યા પછી તમને તમારું જેને તમે હાર્ટ કહો છો, એ તમારું જે હૃદય જે કહે છે એને તમે અનુસરી શકો છો, કારણ કે with the passage of time તમારું રેશનલ બ્રેઇન પણ એમાં ઇનપુટ્સ આપતું જાય છે, તમારું હાયર બ્રેઇન જે છે, કોર્ટિકલ બ્રેઇન છે, એ પણ એને એસેસ કરતું જાય છે અને જેમ જેમ સમય પસાર થાય છે એમ ધીરે ધીરે એના જોખમો ગણાતા જાય છે, તમે રિસ્ક એસેસમેન્ટ વધુ સારી રીતે કરી શકો છો.
હમ.
તો જ્યારે ડાઉન the line, બે મહિના, ત્રણ મહિના, છ મહિના, જ્યારે તમારી પાસે વધુ સમય છે, then you must follow your heart, કારણ કે
અને સર, સમય જ્યારે ઓછો હોય ને બહુ બધા હોય વેઝ, ત્યારે કયો વે ફોલો કરવો જોઈએ?
હા, એક બહુ સરસ એક્રોનિમ છે કે never make a decision when you are at halt, H A L T, એટલે when you are hungry, angry, lonely and tired.
હા. હમ.
તો જ્યારે તમને ભૂખ લાગી હોય ત્યારે કોઈ નિર્ણય ના લો, જ્યારે તમે ગુસ્સામાં હો ત્યારે નિર્ણય ના લો,
ત્યારે તો નહીં લેવાનો.
જ્યારે તમે એકલા હો ત્યારે નિર્ણય ના લો, કારણ કે મોટાભાગના જે મહત્વના નિર્ણયો છે એ આપણે એકલા ન લેવા જોઈએ.
હમ.
એટલે આપણી સાથે જે જેને આપણે ગાઈડ ગણતા હોઈએ, આપણા મમ્મી પપ્પા કે જે પણ આપણા ગાઈડ છે, માર્ગદર્શક છે, ગુરુ છે, તો એમની સાથે ડિસ્કસ કર્યા પછી લેવો જોઈએ. અને when you are tired, જ્યારે તમે થાકેલા હો ત્યારે કોઈ નિર્ણય લેવાનું ટાળવું જોઈએ. So I would say you you should just pause. અને સી, કેટલાક એવા હોય છે જેમ કે તમારી સામે તમારે બ્રેક મારવાની હોય, okay, so it is it is your survival instinct. એમાં જાજુ વિચારવું નથી હોતું, એમાં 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 તમારા હાયર બ્રેનની જરૂર પણ નહીં હોય. ક્યારેક સ્પાઇનલ કોર્ડથી એ રિફ્લેક્સલી તમે બ્રેક પર પગ મૂકી દેતા હો છો. સો આવા બધા જે રિયલ લાઈફ ઇન્સિડન્ટ છે કે જ્યાં આગળ પ્યોરલી તમારી સર્વાઈવલ ઇન્સ્ટિંક્ટ ઓવરપાવર કરે છે તમને, ત્યાં જાજુ વિચારવાનું હોતું જ નથી. આપણે જે વાત કરી રહ્યા છે એ કોઈ મહત્વના નિર્ણયની વાત કરી રહ્યા છે, જેમ કે કોઈ કોઈ નોકરી શોધવી કે કોઈ રોજગાર ફોલો કરવો, વોકેશનનું તક જે હોય, કોઈ બીજા શહેરમાં જવું કે ન જવું, કોઈ જીવનસાથી પસંદ કરવો કે ન કરવો, તો આ આ બધા બહુ મહત્વના નિર્ણયો છે. It is not that કે મારે મારે રાઈટ ટર્ન લેવો કે લેફ્ટ ટર્ન લેવો કે મારે ઓવરટેક કરવી કે નહીં. સો this એ વાત આપણે નથી કરી રહ્યા. આપણે મહત્વના નિર્ણયોની વાત કરી રહ્યા છે કે whether we should follow our heart or our brain. તો એવું છે કે જ્યારે તમારી પાસે વિચારવાનો સમય હોય છે ખાસો બધો, ત્યારે તમે તમને પોસાય છે કે તમે તમારા હૃદયને અનુસરો. પણ if it is a very short time કે તમારે કોઈ બહેનપણી સાથે કંઈ અણબનાવ થયો હોય અને તમને એવું લાગતું હોય કે સમથિંગ is wrong, અને ત્યારે તમે ભાવાવેશમાં આવીને જે નિર્ણય લો છો, તો મોટે ભાગે એ તમને એનો પસ્તાવો થશે, because તમારું ત્યારે ઇમોશનલ હાઇજેકિંગ થયેલું હોય છે, તમારું ઇમોશનલ બ્રેન ઓવરપાવર તમને કરતું હોય છે અને that is the reason કે તમે ક્યારેક સાચો નિર્ણય નથી લઈ શકતા અને પછી તમને પસ્તાવો થાય છે કે મેં થોડીક વધારે રાહ જોઈ હોત તો કદાચ હું વધારે સારો નિર્ણય લઈ શકત. સો એક બહુ સરસ પુસ્તક છે Thinking Fast and Slow, Daniel કનેમેનનું, જે આપણે કાલે વાત થઈ હતી. તો એમાં સિસ્ટમ વન અને સિસ્ટમ ટુ, બે સિસ્ટમ હોય છે આપણા બ્રેનની. સિસ્ટમ વન કે જે ઝડપી નિર્ણયો લે છે, જે ફાસ્ટ વિચારે છે, અને સિસ્ટમ ટુ જે છે એ સ્લો થિંકિંગ કરે છે, એ ધીમું વિચારે છે, રેશનલ બહુ વિચારે છે અને ઘણા બધા પાસાઓ વિચાર્યા પછી એ કોઈ ડિસિઝન પર આવે છે. હું તમને એક નાનો કોયડો પૂછું છું કે એક બોલ અને બેટની કુલ કિંમત એકસો દસ રૂપિયા છે. ઓકે, બોલની કિંમત કરતા બેટની કિંમત સો રૂપિયા વધારે છે.
ના, બેટની કિંમત સો રૂપિયા વધારે છે, ઓકે.
તો બોલની કિંમત કેટલી હશે?
દસ રૂપિયા.
સો આ જે તમે જવાબ આપ્યો એ તમે સિસ્ટમ વન થી વિચારીને, so this is your fast thinking.
હા. Fast thinking.
હવે તમે તમે માનો કે જો બોલની કિંમત દસ રૂપિયા હોય તો બેટની કિંમત એના કરતા સો રૂપિયા વધારે હોય, તો એકસો દસ રૂપિયા હોવી જોઈએ.
હા. હા, સો રૂપિયા. હમ.
તો કુલ કિંમત એકસો વીસ થાય ને?
કુલ કિંમત?
એકસો દસ છે.
ઓકે, ટોટલ એકસો દસ છે.
બોલની કિંમત કરતા બેટની કિંમત સો રૂપિયા વધારે.
હા, સો રૂપિયા વધારે છે અને બોલની કિંમત તો દસ રૂપિયા છે જ. એટલે ટોટલ કિંમત એકસો વીસ.
તો તમે દસ રૂપિયા જવાબ આપો છો,
હા.
તો એમનો ટોટલ કિંમત એકસો વીસ થઈ જાય ને, કારણ કે બેટની કિંમત.
હા, ટોટલ એકસો વીસ થઈ જાય.
હા, તો એ ખોટો જવાબ છે. તો સાચો જવાબ છે બોલની કિંમત પાંચ રૂપિયા હોવી જોઈએ.
પાંચ રૂપિયા, ઓકે.
તો સી, અહીંયા જે તમે દસ રૂપિયા જવાબ આપ્યો એ તમારું ટાઈપ વન સિસ્ટમ તમે કામે લગાડીને જવાબ આપ્યો છે. That is your fast thinking.
હા, Fast thinking, yes.
જો તમે સ્લો થિંકિંગ કામે લગાડશો તો તમને રીઝનિંગ, લોજિક, મેથેમેટિક્સ બધું આવશે અને એમાં તમને ખ્યાલ આવશે કે નહીં નહીં, દસ રૂપિયા હોય તો તો સરવાળો એકસો વીસ થાય છે.
હમ.
બાકી બોલની કિંમત પાંચ રૂપિયા હોય તો બેટની કિંમત સો, એના કરતા સો વધારે એટલે એકસો પાંચ, તો એકસો પાંચ ના પાંચ એકસો દસ થાય.
તો પાંચ. હા.
So this is the difference કે જ્યારે when we take a pause અને આપણે થોડું એ બ્રેન વચ્ચે કનેક્શન થવા દઈએ છીએ, એટલો સમય આપીએ છીએ, ત્યારે આપણને ઘણા બધા એવા જવાબો જડી જાય છે જે આપણને શરૂઆતમાં નથી મળતા. So this was your answer.